પોરબંદર સાયકલિંગ ક્લબ દ્વારા ફિટ ઇન્ડિયા અને પર્યાવરણ બચાવો અભિયાન કરાયું હતું, જેમાં આ લોક જાગૃતિ અભિયાન અંતર્ગત 35 સાયકલ રાઇડર્સે 305 કિલોમીટરની સાયકલ યાત્રા કરી હતી. પોરબંદર સાયકલિંગ ક્લબ અને જામનગર સાયકલ ક્લબ દ્વારા ફિટ ઇન્ડિયા અને પર્યાવરણ બચાવોના લોકજાગૃતિ અભિયાન અંતર્ગત porbandar અને જામનગર એમ બંને જગ્યાએથી બેટ દ્વારકા સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રવાસમાં પોરબંદરના 35 જેટલા સાયકલ રાઇડર્સે porbandar, બેટ, porbandar એમ કુલ 305 કિલોમીટર અને જામનગરના 20 સાયકલ રાઇડર્સે બપોરે 3 વાગ્યેથી લઈને રાત્રે 3 વાગ્યા સુધીના સમયમાં જામનગરથી બેટ સુધી કુલ 155 કિલોમીટરની સાયકલ યાત્રા કરી હતી. આ સાયકલ યાત્રામાં જામનગરના મીરા જોગલે કોઈપણ વિશેષ તૈયારી કર્યા વગર 155 કિલોમીટરની સાયકલ યાત્રા પૂરી કરી હતી. તેમજ પોરબંદરના 12 વર્ષના હિતેન દિનેશભાઈ પરમારે પણ તેની 305 કિલોમીટરની સાયકલ યાત્રા પૂર્ણ કરી હતી. પોરબંદર સાયકલિંગ ક્લબ અને જામનગર સાયકલિંગ ક્લબ દ્વારા છેલ્લા 10 વર્ષથી સાયકલિંગ, રનિંગ અને સ્વિમિંગને પ્રોત્સાહન આપે છે. આ સાયકલિંગની ટીમો આટલી લાંબી સાયકલ યાત્રા કરીને સુદર્શન સેતુ સાયકલથી પાર કરવાવાળી પહેલી ટીમ બની ગઈ છે. આ સાયકલ યાત્રા દ્વારા સંદેશો આપવામાં આવ્યો કે આપણે રોજિંદા જીવનમાં આપણા ઘરથી બજાર, દુકાન કે ઓફિસ જવા માટે સાયકલનો ઉપયોગ કરી આપણા શરીરની તંદુરસ્તી જાળવીએ, પર્યાવરણને બચાવીએ અને સાથે જ ઈંધણનો ખર્ચ પણ બચાવીએ. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.